નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મોડાસાના ડોક્ટર કંપા ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ એ સોલાર વીજ પ્લાન્ટની સામે થઈ રહ્યો છે, જે હજુ પણ શમવાનું નામ નથી લેતો. 400 વીઘામાં રહેલા સોલાર વીજ પ્લાન્ટનો
દેવજીભાઈ પારસિયા છે. હું મૂળ વતની ડોક્ટર કંપા મુલોજ મોડાસાનો છું. અમારા ત્યાં સોલાર મહિન્દ્રા સસ્ટેન કંપની આવેલી છે, તે વિધાઉટ રીસર્વે કર્યા વગર અત્યારે કામ કરી રહી છે. જે અત્યારે સ્થળ ઉપર અમે ગાંધીગીરી કરી રહ્યા છીએ, પણ અત્યારે જે એને જે મહિન્દ્રા સસ્ટેન કંપનીનું જે કામ ચાલી રહ્યું છે એ ફૂલ સ્વિંગમાં ચાલુ છે, વિધાઉટ એને ઓર્ડર વગર ચાલી રહ્યું છે. એના માટે અત્યારે અમે ગામજનો અને આજુબાજુવાળા જે રહીશો છે એ અમે સાથે ભેગા થઈને અત્યારે અમે વિરોધ કરી રહ્યા છીએ. તે અમે આવેદન પણ કલેક્ટર સાહેબને આપેલું છે, મામલતદારને બી અમે આના માટે અરજી બી કરેલી છે, પણ કોઈ બી એની પર આ લોકો અરજીનો કોઈ રિપ્લાય બી આપતા નથી. એટલા માટે અમે સ્થળ પર પણ એ લોકોને અમને કીધું તમે નિરીક્ષણ કરવા આવી શકો છો, પણ એ લોકો અભી બી નિરીક્ષણ કરવા આવ્યા નથી. તે માટે જલ્દીથી જલ્દી અમને નિવારણ મળે તે માટે અમે ખેડૂતો આંદોલન કરીએ છીએ. તો તમે આ બધા જે પત્રકારો છે એ અમે અમારા માટે સહભાગી થાઓ.
ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર જે જમીનો ઉપર એગ્રીમેન્ટ નથી કરાયા એ જમીન પણ વીજ પ્લાન્ટ દ્વારા કબજે લેવામાં આવી છે. ખાનગી કંપનીના સોલર પ્લાન્ટ લગાવ્યા બાદ ગામ લોકો પણ ભારે મુશ્કેલીમાં મુકાયા છે, જેને પરિણામે 100થી વધુ ગ્રામજનોએ ખાનગી કંપનીના સોલાર પ્લાન્ટ આગળ બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો. ભારે સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોએ પોતાને ન્યાય મળે તે માટેની દરકાર કરી હતી.
અત્યારે આ નહેરુ કંપા અને મુલોજ કંપાની અંદર જે solar plant Mahindra and Mahindra કંપનીનો જે આવેલો છે, એમાં ખેડૂતોને ક્યાંક મંજૂરી વગર ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. ખેડૂતોના જે રસ્તાઓ છે, ખેડૂતોના રહેણાંક મકાનો છે, એ પણ બધા ધ્વસ્ત થાય એવો પણ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. તો સંગઠન દ્વારા હું સરકારશ્રીને એક વિનંતી કરું છું કે આ ખેડૂતોને અન્યાય ના થાય અને ખેડૂતોને ન્યાય મળે. સરકાર વિકાસ કરે છે એમાં અમે રાજી છીએ, પરંતુ ખેડૂતોના ભોગે ખેડૂતોને અન્યાય થાય એ માટે અમે ખેડૂતોને સપોર્ટ કરીશું અને ખેડૂતોના જોડે રહી અને ખેડૂતોને ન્યાય આપે. સરકારને પણ વિનંતી છે કે અધિકારીઓને મોકલીને સ્થળ તપાસ કરીને આનો ન્યાય આપે, એ જ અમારી ખાસ માગણી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે 70 વીંઘાથી વધુ ખેતરની જમીન અને સ્મશાન તરફ જવાનો રસ્તો પણ આ સોલાર વીજ પ્લાન્ટને લીધે બંધ થઈ જવા પામ્યો છે. વધુમાં ખાનગી કંપની દ્વારા ખેતરમાં જવાના રસ્તામાં ટાવર અને તારની આળસોથી રસ્તો બંધ કરી દેવાતા ખેડૂતોને પણ અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
નામ ભાવના પ્રકાશ પટેલ, હું ડૉક્ટર કંપા રહેવાસી છું. અમારા અત્યારે રહેવા માટેના જે ઘર, જે સ્થળ છે બધા, એ બધા ઉપર કબજો કરી લીધો છે. જવાના રસ્તા માટે, ઘાસચારા માટે અમને રસ્તા ઉપર જવાની પણ તકલીફ પડી રહી છે અને અમને તો બહુ સમસ્યા છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે અમને થોડીક મદદ કરે, અમને ન્યાય અપાવે, એવું અમારા બધા ખેડૂતોની ઈચ્છા છે ને માગણી છે, ખૂબ ખૂબ માગણી છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.